જય હિન્દ ભવિષ્યના પોલીસ અધિકારીઓ અને લોકરક્ષકો. Gujarat Police Bharti બે હજાર છવ્વીસની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે અને ધાર્યા કરતાં ઘણી જલ્દી આવી છે, પરંતુ શું કરીએ, આપણે તો યોદ્ધા છે, લડત તો આપવી જ પડશે, કારણ કે સપનું પૂરું કરવાનું છે. પણ સપનું જોવાથી કશું નહીં થાય, એના માટે કરવી પડશે મહેનત, અને મહેનત કરવા માટે જોઈશે સચોટ રણનીતિ. હું નયન જોશી GV Books તરફથી તમને ત્રણ એવી પાવરફુલ સ્ટ્રેટેજી બતાવીશ જેનાથી તમે હંડ્રેડ પર્સન્ટ સફળતા મેળવી શકશો. ફર્સ્ટ રનિંગ, સેકન્ડ રીડિંગ અને ત્રીજું છે ટાઈમ ટેબલ મેનેજમેન્ટ. જો આ ત્રણ સ્ટ્રેટેજી પ્રમાણે જો તમે ચાલ્યા તો વર્દી સો ટકા તમારા જ નસીબમાં. હું તમને અહીંયા મોટિવેશન આપવા નથી આવ્યો મિત્રો, કારણ કે મોટિવેશન એક એવી વસ્તુ છે જે ક્યારેક પાવરફુલ અને ક્યારેક બિલકુલ નહીં હોય, પરંતુ જે જરૂરી છે એ છે ડિસિપ્લિન. જો તમે ડિસિપ્લિનમાં કામ કરશો તો દુનિયાનું અઘરામાં અઘરું કામ તમારાથી થઈ જશે. અને હા, પોલીસ બનવું હોય તો સૌથી પહેલું તબક્કો છે ડિસિપ્લિન. તો આપણે શરૂ કરીએ હવે રનિંગથી. તો ભાઈ, રનિંગ માટે છે ને સૌથી પહેલા તો તમારે એક ટાઈમ ટેબલ બનાવવું પડશે. તમે સવારે સાડા પાંચે ઉઠીને મોર્નિંગમાં જો રનિંગ કરશો તો એ સૌથી બેસ્ટ ટાઈમિંગ ગણવામાં આવશે. પણ એની પહેલા તમારે શરીરમાં ઇન્સ્ટન્ટ એનર્જી માટે કંઈક ખોરાક લેવો પડશે. તો એના માટે તમારે લેવું જોઈએ બે ખજૂર, કેળા અથવા અન્ય કોઈ ફ્રૂટ, જેનાથી તમને ઇન્સ્ટન્ટ એનર્જી મળી રહેશે. ત્યારબાદ મિત્રો તમે ગ્રાઉન્ડ ઉપર જશો. રનિંગ શરૂ કરતા પહેલા તમારે સ્ટ્રેચિંગ કરવું ખૂબ જ જરૂરી છે. તો સૌથી પહેલા આપણે સ્ટ્રેચિંગ કરીશું. અમુક સમય સ્ટ્રેચિંગ કર્યા પછી તમારી બોડી છે એ તૈયાર થઈ જશે રનિંગ માટે. અને હવે સૌથી મોટો પાર્ટ આવી રહ્યો છે જે છે રનિંગ. હવે રનિંગમાં છે ને મિત્રો, સૌથી પહેલા તો તમારું પાંચ કિલોમીટરનું જે રનિંગ છે ને એ પૂરું થાય એવી તમારે કોશિશ કરવાની રહેશે. સૌથી પહેલા ટાઈમિંગ કે એવું કાંઈ જોવાનું રહેતું નથી. તમે પહેલા પાંચ કિલોમીટર રનિંગ કમ્પ્લીટ કરો, ત્યારબાદ એને ટાઈમિંગમાં લાવવાની કોશિશ કરો. જ્યારે તમે રનિંગ કરવા જશો ને ત્યારે તમારે ગ્રાઉન્ડ ઉપર હોય છે કે તેર રાઉન્ડ મારવા કે ચૌદ રાઉન્ડ મારવા, તો એ પણ ખાસ ધ્યાન રાખવું જ્યારે તમે પોલીસની એક્ઝામ આપવા જાઓ ત્યારે. હવે ઘણા લોકોને મિત્રો એક પ્રશ્ન હોય છે કે દોડતા સમયે મોઢું ખુલ્લું રાખવું કે બંધ રાખવું? તો મિત્રો એ ટોટલી ડિપેન્ડ કરે છે તમારા બોડીના ઉપર કે તમારા અંદર સ્ટેમિના કઈ રીતનો છે. અમુક લોકોને એક જ રાઉન્ડમાં મોઢું ખુલી જતું હોય છે અને અમુક લોકોને ત્રણ ચાર રાઉન્ડ પછી ખુલતું હોય છે. તો જે ત્રણ ચાર રાઉન્ડ પછી જે ખુલે છે એ સૌથી સાચી રીત છે એની. હવે મિત્રો જ્યારે તમે રનિંગ સ્ટાર્ટ કરો છો ત્યારે સૌથી પહેલા તો તમારે જંક ફૂડ ખાવાનું બંધ કરી દેવું પડશે અને તમારે ખાલી પ્રોટીન અને કાર્બ્સ વધારે પ્રમાણમાં લેવાનું રહેશે, જેથી તમારામાં સ્ટેમિના બન્યો રહે. અને આ બધું તમારાથી જો ફોલો ના થતું હોય તો મારું એક સ્ટ્રોંગ સજેશન છે કે તમે કોઈ એકેડેમી જોઈન કરી લો, અને એકેડેમી જોઈન કરશો ને તો તમારામાં જે કોન્ફિડન્સ આવશે એ અલગ લેવલનો હશે. તો આ એક સ્ટ્રોંગ સજેશન એક મિત્ર તરીકે રાખી લેજો. હવે ઘણા મિત્રો એવા છે કે જેમને રનિંગ તો થઈ જાય છે પણ વાંચવાનું શું?
હવે વાંચન વગર તો પોલીસ બનાશે નહીં, એ તમે પણ જાણો છો, કારણ કે એક સાચો પોલીસ ઓફિસર શરીર અને મગજ એમ બંને જગ્યાએથી ફિટ હોવો જરૂરી છે. જેમ તમારી શરીરની ફિટનેસ તમારી દોડથી આંકવામાં આવે છે, તેમ તમારા મગજની ફિટનેસ તમારા વાંચન અને યાદ રાખવાની ક્ષમતાથી. પરંતુ વાંચન કરવાની મજા નથી આવતી, એ કોઈને ના આવે. પણ એના માટે પણ હું એક ટ્રીક આપું, એ યાદ રાખજો. દોડ કર્યા પછી સૌથી જે સારો સમય હોય છે ને, તે સવારનો સમય હોય છે વાંચવા માટેનો. તો એ સમયને પૂરેપૂરો યુટિલાઇઝ કરો, ત્યારે મગજની જે કાર્યક્ષમતા છે ને એ ટોચ ઉપર હોય છે. બપોરે જમ્યા પછી થોડોક રેસ્ટ પણ જરૂરી છે, જેનાથી તમારી બોડી રિચાર્જ થશે અને તમને વાંચવામાં ફરી મજા આવશે. તો આરામ કર્યા બાદ ફરીથી એક વખત તમારે વાંચવાનું સેશન લેવું પડશે. આમ રનિંગ સાથે છ કલાકનું જો વાંચન કર્યું હશે ને, તો વર્દી તમારાથી દૂર નથી મિત્રો. જો વાંચવાના વિષયોની વાત કરીએ તો તમે જાણો જ છો કે પોલીસ કોન્સ્ટેબલ અને પીએસઆઈની એક્ઝામમાં મેથ્સ અને રિઝનિંગ કેટલું જરૂરી છે. તો યોગ્ય સોર્સ પસંદ કરી અને એના ઉપર મહેનત કરવી ખૂબ જ જરૂરી છે મિત્રો. અને એની પ્રેક્ટિસ એ પણ ખૂબ જરૂરી છે, કારણ કે તમને ખબર જ છે, પ્રેક્ટિસ મેક્સ મેન પરફેક્ટ. એ જ રીતે ગણિતની પ્રેક્ટિસ તમને એટલા તૈયાર કરી દેશે કે આગામી આવનારી પરીક્ષામાં પણ તમને ગણિતથી ડર નહીં લાગે. ગણિત માટે હાલમાં બકુલ પટેલ અને નીરજ ભરવાડ આ બે સર તમારા માટે ઉપલબ્ધ છે. તમે તમારી અનુકૂળતા મુજબ કોઈ પણ એક સર જોડે જોડાઈ અને તમારી તૈયારીને મજબૂત બનાવી શકો છો મિત્રો. ગણિત વિષયની તમામ પ્રેક્ટિસ બુક, મટેરિયલ્સ અને રફ પેજ આ બધું તમને ઉપલબ્ધ રહેશે GV Books માં, એ પણ ડિસ્કાઉન્ટ પ્રાઇસ સાથે મિત્રો. જો આ પ્રમાણે મિત્રો તમે રનિંગ કરશો, રીડિંગ કરશો, તો તમને પોલીસ બનવાથી કોઈ નહીં રોકી શકે. હવે મિત્રો આપણે વાત કરીશું ત્રીજી અને સૌથી સચોટ રણનીતિની, એટલે કે ટાઈમ મેનેજમેન્ટ. તો મિત્રો સૌથી પહેલા જો વાત કરું તો જે સોલિડ સબ્જેક્ટ છે એ આપણે સવારે લેવા જોઈએ, જેમ કે જીકે થઈ ગયું, બંધારણ થઈ ગયું, તો એના માટે તમે યોગ્ય સમય તમારી રનિંગ પછી ફાળવી શકો છો. ત્યારબાદ મિત્રો તમને જે સૌથી વધારે ગમે છે એવો સમય આવશે, એટલે કે ચા નાસ્તાનો સમય. તો મિત્રો નિરાંતે ચા નાસ્તો કર્યા બાદ તમારો સમય હોવો જોઈએ ગણિત અને રિઝનિંગ માટે, અને એ સમય ઓછો હોવો જોઈએ જેનાથી તમારી ગણિત અને રિઝનિંગમાં સ્પીડ પણ વધી શકે. ત્યારબાદ મિત્રો જે પ્રમાણે મેં કહ્યું કે બપોરે આરામ લીધા બાદ તમારે બીજું સેશન લેવું જોઈએ તમારા રીડિંગ માટેનું, તો ત્યારે તમે બીજા વિષયોને સમય આપી શકો. ત્યારબાદ મિત્રો જે સમય આવે છે એટલે કે રાતનો સમય, ત્યારે તમે કરંટ અફેર્સ અને જે આખા દિવસમાં વાંચ્યું હોય એનું રિવિઝન કરી શકો છો મિત્રો. જરૂરી નથી કે મેં જે પ્રમાણે તમને ટાઈમ ટેબલ કીધું છે એ જ પથ્થરની લકીર, પણ તમે જે પણ તમારી અનુકૂળતાએ જે ટાઈમ ટેબલ બનાવો છો એમાં જેટલા સબ્જેક્ટ છે એ તથા રનિંગ આ બધું કવર થવું ખૂબ જ જરૂરી છે, જેનાથી મિત્રો તમારી તૈયારીમાં કંઈ મિસ ના થઈ જાય. તો મિત્રો જે પ્રમાણે મેં તમને ટાઈમ મેનેજમેન્ટ સ્ટ્રેટેજી અને ટિપ્સ આપ્યા છે, જો તમે એ રીતે ફોલો કરશો તો તમને પોલીસની વર્દી લેવાથી કોઈ નહીં રોકી શકે. તો મિત્રો, આ ત્રણેય સ્ટ્રેટેજીસ ડિસ્કસ કર્યા પછી મારું ફક્ત એટલું જ કહેવું છે કે રનિંગ, રીડિંગ અને ટાઈમ મેનેજમેન્ટને તમારા જીવનમાં ઉતારો અને તમારી તૈયારીને એક નવી દિશા આપો. અને તમારી તૈયારીને સંપૂર્ણ કરવા માટે GV Books માં અવેલેબલ છે ગુજરાત પોલીસની બુક સેટનો સંપૂર્ણ કોમ્બો. તો આજે જ ઓર્ડર કરો, કારણ કે મિત્રો, GV Books માં તમને મળશે સચોટ સિલેબસ, નિષ્ણાત લેખકોનું માર્ગદર્શન અને હા, પેપર સેટ. આ બુક સેટની લિંક્સ તમને યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં અને ઇન્સ્ટાગ્રામના બાયોમાં બંને જગ્યાએ મળી રહેશે, તો હમણાં જ ઓર્ડર કરો. તો મિત્રો, અહીંયા આ વિડીયોને વિરામ આપીએ છીએ. આ વિડીયોને બને તેટલો શેર કરો, લાઈક કરો અને તમારા ફેવરેટ પાર્ટને કમેન્ટ કરો અને હા, તમારા મિત્રો સાથે શેર કરવાનું ના ભૂલતા. ફરી મળીશું એક નવા મોટિવેશન સાથે અને નવી સ્ટ્રેટેજી સાથે. જય હિન્દ.